સંત શ્રી સદારામ બાપા લાઇબ્રેરી આયોજિત ભાભર તાલુકાના સનેસડા ગામે તેજસ્વી તારલાઓનો ચોથો સન્માન સમારોહ યોજાયો. ભાભર તાલુકાના સનેસડા ગામે સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રાંટાંગણમાં સંત શ્રી સદારામ શિક્ષણ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે તેજસ્વી તારલાઓનો ચોથો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આવેલા આગેવાનો તેમજ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પ્રાર્થના તેમજ નાની બાળાઓ દ્વારા આવનાર મહેમાનોને કંકુ ચોખા તેમજ છૂટા ફૂલોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સંત શ્રી સદારામ બાપા લાઇબ્રેરીના સંચાલક અમરજી વાઘેલાએ શાબ્દિક શબ્દો દ્વારા આવકારેલ. ત્યારબાદ સંત શ્રી સદારામ બાપા લાઇબ્રેરીના ટ્રસ્ટી શ્રીઓએ આવનાર મહેમાનોને ભાગવત ગીતાનું પુસ્તક આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આગેવાનો તેમજ વડીલો દ્વારા ધોરણ દસ ભાગ્યા બારમાં સારા ટકા મેળવેલ હોય તેમજ અલગ અલગ ક્ષેત્રે નોકરી મેળવેલ હોય તેવા તેજસ્વી તારલાઓને શિલ્ડ, પ્રમાણપત્ર તેમજ થેલો આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પધારેલા શિક્ષણ સમિતિ ભાભર ટીમ તેમજ કાંતિભાઈ વાઘેલા, પ્રતાપજી ઠાકોર, ઈશ્વરિયા, પીકે ઠાકોર, જાડા, વકીલ ભરતજી ઠાકોર, દિયોદર ભરતજી ઠાકોર, ગોદા, પૂર્વ સરપંચ રામભાઈ વાઘેલા, હાંજીજી ઠાકોર, ચેમ્બુવા, વિનાજી ઠાકોર, મેરા, આગેવાનો, વડીલો તેમજ સંત શ્રી સદારામ બાપા લાઇબ્રેરીના ટ્રસ્ટી શ્રીઓ ઉપસ્થિત રહીને તેજસ્વી તારલાઓને આગળ પ્રગતિ કરો એવી શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમનું સંચાલન શિક્ષક ભરતભાઈ મકવાણાએ કર્યું હતું.